ધરતી ઉપર 100 વર્ષ ઉપર 113 વર્ષ જેવું ભાઈ મને કહેતા હતા, જે ધરતી ઉપર ગરબી થાય છે, માના ગુણગાન ગવાય છે, ત્યાં શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનું પઠન આસો નવરાત્રિના પ્રથમ દિવસે માના ગુણગાન ગાવા આપણે મળ્યા છે. આ ધરતી છોડી અને ગયેલા દેશ વિદેશ, મુંબઈ, મહારાષ્ટ્ર, દક્ષિણ ભારત, દક્ષિણ ગુજરાત, ત્યાંથી પણ પોતાની ધરતી ઉપર આવી અને માના ગુણગાન ગાવા જે મિત્રો, જે પરિવારો, જે કુટુંબો અહીં પધાર્યા છે, ધન્યવાદ છે. મા ભગવતીના ગુણગાન ગાવા માટે થઈને બેઠા છે. આજે પહેલું નોરતું, પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમમ સ્કંદમામેતિ ષષ્ઠમ કાત્યાયની ચ સપ્તમ કાલરાત્રિ ચ મહાગૌરી ચાષ્ટમમ નવમમ સિદ્ધિદાત્રી. આજનું પહેલું નોરતું, એમાં ભગવતી હિમાલયની પુત્રી શૈલપુત્રી, પ્રથમમ શૈલપુત્રી, એનું પ્રથમ નોરતું છે. એમાં શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ પઠન કરવા જઈ રહ્યા છે. દરરોજને માટે 3 વાગ્યાથી 6 વાગ્યા સુધીનો આપણો સમય છે. 3 વાગે બધાએ આવી જવાનું રહેશે. 6 વાગ્યા આરતી પછી બધા છૂટા પડશે. અને દરરોજ મા ભગવતીના ગુણગાન ગાવાનો પ્રારંભ ભવાની અષ્ટકમથી કરવામાં આવશે. કોઈને આવડતું હોય તો આયરે ગાયજો. દરરોજને માટે નવે નવ દી બનશે તો નવે નવ દિવસ સુધી નવે નવ રાગ લે હું, એ મોજ ઉપર આધાર છે. પ્રથમ દિવસે બહુ જૂનો અને જાણીતો એક ઢાળ, એટલે આપને પણ મજા આવે બધાને, એટલે ક્લાસિકલમાં નથી જતા, બહુ જૂનો જાણીતો ઢાળ એ ભવાની અષ્ટકમથી પ્રારંભ કરી પછી ભાગવત મહાત્મ્ય કહેવામાં આવશે. આનું માતમ શું, સાંભળવાનો અર્થ શું, કઈ રીતે સાંભળવું, સાંભળવાના ગુણ શું, એ જે કંઈ વાતો આવશે. પણ બે ત્રણ વિનંતી કે જ્યાં સુધી અહીં બેઠા હોય ત્યાં થોડીક વાતો ઓછી કરવી, મોબાઈલમાં ઓછું ધ્યાન દેવું, એ બધા આપણે ઘીરે બધું છે જ. એટલે ભાઈઓને બહેનોને બધાને વિનંતી કે બને ત્યાં સુધી મોબાઈલ સ્વિચ ઓફ રાખવા.
કારણ કે તમે જે ઘરે કરતા હોય એ જ અહીંને કરતા હોય તો અહીંને ઘરમાં કંઈ ફેર છે નહીં. ઠીક, વાતો આપણે આગળ ઉપર કરશું. મા ભગવતીના ગુણગાન ગાઈ, યાદ કરી ભગવતીને, જગદંબાને યાદ કરી, ભવાનીને યાદ કરીએ.
ન તાતો ન માતા ન બંધુ ન દાતા, ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા,
ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા, ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિસ્ત્વં ગતિ ત્વં ત્વમેકા ભવાની.
ન વૃત્તિર્મમેવ ગતિ ત્વં ત્વમેકા ન તાતો ન માતા ન બંધુર્ન દાતા, ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા, ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ ગતિ ત્વં ગતિ ત્વં ત્વમેકા ભવાની, ગતિ ત્વં ગતિ ત્વં ત્વમેકા ભવાની.
ગતિ ભવાબ્ધાવ પારે મહાદુઃખ ભીરુ,
ભવાધાવ પારે મહાદુઃખ ભીરુ,
પપાત પ્રકામી પ્રલોભી પ્રમત્ત,
પ્રપાત પ્રકામી પ્રલોભી પ્રમત,
કુસંસાર પાસ પ્રબદ્ધ સદાહમ.
ગતિ ત્વં ગતિ ત્વં ત્વમેકા ભવાની, કુસંસાર પાસ પ્રબદ્ધ સદા, ગતિ ત્વં ગતિ ત્વં ત્વમેકા ભવાની.
ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ,
ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ,
ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્રમંત્રમ,
ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્રમંત્રમ,
ન જાનામિ પૂજાં ન ચ યોગમ ગતિ ત્વમ ગતિ ત્વમ ત્વમેકા ભવાની, ગતિ ત્વમ ગતિ ત્વમ.
ત્વમેકા ભવાની.
છોટું કોઈને જાણ જ આવડતું હોય તો આવો ને. સત્ય જગત મિથ્યાનું સૂત્ર લઈને જે વ્યક્તિ નીકળેલો, જે શક્તિમાં માનતો નહોતો, એટલે એમ જ કીધું બ્રહ્મ સત્ય છે, જગત મિથ્યા છે, માયા જેવું કાંઈ છે નહીં, શક્તિ જેવું કાંઈ છે. આવું સૂત્ર લઈ અને આ ભારતની ધરતી ઉપર જે મહાપુરુષ નીકળેલા, આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય, જેણે ભારતમાં ચાર મઠની સ્થાપના કરી ચારે દિશાઓમાં. આપણે પશ્ચિમમાં દ્વારકા, એ રીતે દક્ષિણ ભારતની અંદર શારદા મઠ, મેંગ્લોરથી આગળ જતા 125 કિલોમીટર જેવું થાય, કુદરતમુખ નામનો પર્વત આવે, એ રીતે પુરી, જગન્નાથપુરી. આ ચાર મઠ જેણે થાપ્યા, ચાર જગ્યાએ જેણે કુંભના મેળાની શરૂઆત કરી, એ જગતગુરુ શંકરાચાર્ય શક્તિમાં માનતા નહોતા. માતાજી જેવું કાંઈ છે જ નહીં, બ્રહ્મ એક જ છે. અને એમાં કથા એમ કે છે કે બીમાર પડ્યા, આવો ભયંકર તડકાનો સમય, શરીરમાં મૂર તાકાત નમરે, પેટમાં વાઢ ઉપડી, અને એ વખતે ભવાનીએ વિચાર કર્યો કે હવે બરોબરનો મોકો છે. અને ત્યારે ભવાની છે એ મયારણનું રૂપ લઈ, માથે દહીંની મટકી લઈ અને નીકળી, ગોરસ લ્યો, ગોરસ લ્યો, ગોરસ લ્યો, ગોરસ લ્યો. શંકરાચાર્યજી શિષ્યોને કીધું કે કોઈક દહીં વેચવા નીકળ્યું છે, મને પેટમાં વાઢ ઉપડી, કોઈક દહીં લાવી દ્યો. શિષ્યો દોડીને આવ્યા, એ બેન, એ મયારણ બાપા, અમારા ગુરુને દહીં પીવું છે, દહીં આપો. એ મયારણે કીધું કે હું તો જેને પીવું હોય ને એને આપું, બીજાને ન આપું. શિષ્યો જઈને વાત કરી કે ભાઈ આમ કહે છે કે પણ એને જઈને કહો કે અમારા ગુરુને ખાટલામાંથી ઊભા થવાની શક્તિ નથી, ખાટલામાંથી ઊભા થવાની શક્તિ નથી. શિષ્યો આવીને કીધું કે બેન દહીં આપ, અમારા ગુરુને તો ખાટલામાંથી ઊભા થવાની શક્તિ નથી. અને મયારણ રૂપમાં ભગવતી બોલી કે તમારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે, બધા હોય ન હોય એનો પ્રશ્ન જ ક્યાં છે? તમારા ગુરુની શક્તિને હું લેવા દેવા, એ શક્તિમાં ક્યાં માને છે? એ કે શક્તિ જેવું કાંઈ છે જ નહીં, પછી હું શક્તિ હોય કે ન હોય એને શું ફેર પડે?
અને શિષ્ય આવીને વાત કરી, ગુરુજી એ મયારાણી તો આમ વાત કરે છે. અને શંકરાચાર્યજીને છે બીજું કોઈ ન હોય, એ આદ્ય શક્તિ ભવાની હોય. અને જેમ લાકડી પડે એમ મયારણના ચરણની માલિક પડી ગયા. અને તેદી આ લખ્યું, ગતિ સ્ત્વમ ગતિ સ્ત્વમ ત્વમેકા ભવાની. ન તાતો ન માતા ન બંધુ ન દાતા. હે માં, મારે કોઈ માં નહીં, કોઈ બાપ નહીં, તારા સિવાય તું જ મારી માં, તું જ મારો બાપ. ન તાતો ન માતા ન બંધુ ન દાતા, ન પુત્ર ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા, ન જાયા ન વિદ્યા. મને કોઈનું બળ નહીં, નહીં માનું નહીં બાપનું નહીં ભાઈનું નહીં ધનનું નહીં મિત્રનું નહીં વિદ્યાનું નહીં પત્નીનું. બસ ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની. હે ભવાની, તારી એક ગતિ, તારી એક ગતિ, તારી એક ગતિ, તારી. આગળ પાછળ કાંઈ નહીં. તમે ઘણાની ગાડીઓમાં જોયું હશે, રામ નામ લખ્યું હોય, પછી બે લીટા આગળ કર્યા હોય, બે લીટા પાછળ કર્યા હોય, બે લીટા આગળ હોય, બે લીટા પાછળ હોય. પછી આપણે કોઈ દી જાણવાની કોશિશ નથી કરી, કોઈ દી પૂછ્યું નથી. ગાડીવાળાને પૂછો લગભગ ખબર નહીં હોય કે બે લીટા શું કરવા આગળ કરે ને બે લીટા શું કરવા પાછળ કરે. આમાં બેઠા એમાં મોટા ભાગનાને ખબર નહીં હોય. આપણે તો એમ કંઈ લખી દઈએ લખી દઈએ રે. મોરારી બાપુ લખે રામની આગળ બે લીટા ને વાહે બે લીટા, એટલે આપણે લખાવીએ. આપણે તો શું છે, એક ઘેટાના ટોળા જેવું આપણું કામકાજ છે, આપણે જાણવાનું કંઈ પડતી નથી, હવ હાલે માયલું જવાનું. આમાં ઘણા ગંગાજી નાવા ગયા. ગંગાજી કેટલા જણા ગયા? લગભગ ગયા છે. પછી ઋષિકેશ ગયા છે, બરોબર છે. રામઝુલા લક્ષ્મણ ઝુલા ત્યાં ગયા છે. પછી ત્યાં ઋષિકેશ એક કેવટ ઘાટ છે, કેવટ ઘાટ, ત્યાં સ્નાન કર્યું છે, પૂજા કરાવી છે. પણ કેવટને કોઈ દી પૂછ્યું? ત્યાં બ્રાહ્મણને કોઈ દી પૂછ્યું રામ આ કાંઠેથી ઓલે કાંઠે ગયા હતા, ઓલે કાંઠેથી આ કાંઠે આવ્યા હતા? એ પૂછવાની કોશિશ જ નથી કરતા. ગયા નહીં આવ્યા. જિજ્ઞાસા જ્યાં સુધી નહીં જાગે અંદરથી કે આ બધું હું, ત્યાં સુધી કોઈ વસ્તુની પ્રાપ્તિ ન થાય. અંદર જિજ્ઞાસા જાગવી જોઈએ. શું શક્તિ, શું ભવાની, શું મા, શું બ્રહ્મ, શું આ નવરાત્રિ, શું ગરબો, શું કરવા ફરતી ગરબી? આવી જિજ્ઞાસા ન જાગે. શા માટે ધૂપ, શા માટે આરતી, આ બધી જિજ્ઞાઓ સૌ જાગવી જોઈએ, તો જ આપણને ભક્તિની સાથે જ્ઞાન ભળે. આપ યાદ રાખજો, આપ તો બધા બધા એજ્યુકેટેડ છો, કોઈ મુંબઈથી, કોઈ વાંથી, કોઈ બધેથી આવ્યા છો. ભણવું વસ્તુ જુદી છે, જ્ઞાન વસ્તુ જુદી છે. અભ્યાસ જુદો છે, જ્ઞાન જુદું છે. બીજી વાત, જ્ઞાન વિનાની ભક્તિ છે એ અંધશ્રદ્ધાને જન્મ દે, ભક્તિ વિનાનું જ્ઞાન છે એ રાવણને જન્મ દે.
જ્ઞાન વિનાની ભક્તિ છે ને એ તો અંધશ્રદ્ધાને જન્મ દે, દોરા ધાગા ને એમાં પછી નીકળી જ ન હોગો આખી જિંદગી. અને એમ દોરે ધાગે છે તો માણસ હાજો થઈ જાય તો ઘણા દવાખાના બંધ ન થઈ જાય. આ બધાને શ્રદ્ધા તારી દે, અંધશ્રદ્ધા ડૂબાડી દે. એક જણો છે ને નોકરીએ જતો, નોકરીએ એમાં શમશાનમાંથી નીકળવાનું થાય એટલે બીતો બહુ, કબ્રસ્તાનમાંથી નીકળવાનું થાય ને બીતો બહુ. એક દી એના ગુરુને જઈને વાત કરી, ગુરુ મને બધું ભગવાનની દયા છે, નોકરી હારી, રોટલો હારો, પણ મારો રસ્તો છે ને એ કબ્રસ્તાન પાસેથી નીકળવાનો છે અને હું જઈ નીકળું ને મને બીક બહુ લાગે, માંડ માંડ તા તો પરસે રેબઝેબ થઈ જાઉં. નોકરીના સ્થળે પહોંચતા પહોંચતા મારી ઓફિસ છે ને એ કબ્રસ્તાન વટીને પછી આવે. હવે હું કબ્રસ્તાનમાં બીયું ને એવું મને કંઈક તમે દવા કરી દો ને, કોઈ માદેડી, કોઈ દોરો, કોઈ ઓલું. એટલે ગુરુએ એ જે કાંઈ મંત્ર ભણવું હતું ભણી અને માદેડી કાંડે બાંધી દીધી. કાલે આ માદેડી કાંડે બાંધી, હવે આ કાંડા વગર માદેડી છે ને તો તને કોઈ કાંઈ નહીં કરી શકે, વિશ્વાસ પૂરો. એ હળેરાટ શમશાનમાંથી નીકળી જાય, હળેરાટ ડાયલો આવે, બિલકુલ બીક નહીં. શમશાનની બીક નીકળી ગઈ, પણ ઓલી માદેડીની બીક ઘરી ગઈ, કંઈક અડી જવા હે તો, ક્યાંય ભૂલાઈ જવા હે તો, કોઈ અડી જાહે તો, આભડાઈ જાહે તો, આને કોઈનો પડસાયો લાગી જાહે તો. શમશાનની તો શમશાન પૂરતી રહેતી, ત્યાં 24 કલાક રહી. એટલે જ્ઞાન વિનાની ભક્તિ છે એ અંધશ્રદ્ધાને જન્મ દે. અને ભક્તિ વિનાનું કેવલ જ્ઞાન, કેવલ શાસ્ત્રો વાંચી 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 વાંચીને તમે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તો એ રાવણને જન્મ દે. રાવણ પાસે જ્ઞાન ઘણું હતું, ફક્ત ભક્તિ નહોતી. માટે ભક્તિ પણ રાખજો અને જ્ઞાન પણ રાખજો. એને તો બે લીટા આગળ બે લીટા પાછળ શું કરવું એ પ્રશ્ન એક જાગવો જોઈએ. આપણે ઘણી બધી વાતો આમ સમય જતા હું કહેતો જઈશ, મારામાં જેટલી તાકાત હશે એટલી સમજાવવાની કોશિશ કરી. 9 દી સુધી આપણે બધા સાથે થઈ 9 દી સુધી માના ગુણગાન ગાવા છે. તો બે લીટા આગળ બે લીટા પાછળ શું કરવા? રામાયણનો જેણે અભ્યાસ કર્યો હશે, રામચરિત્ર માનસ જેણે ખોલીને વાંચ્યું છે, એને ખબર હશે કે ચોપાઈ જ્યાં એક ચોપાઈ પૂરી થાય ને ત્યાં એક લીટો આવે, અને બે ચોપાઈ પૂરી થાય ને ત્યાં બે લીટા આવે. એક લીટો છે ને એ અલ્પવિરામની નિશાની છે, બે લીટા છે ને એ પૂર્ણ વિરામની નિશાની છે. એક લીટે અલ્પવિરામ આવે, આપણે ગુજરાતીમાં અલ્પવિરામ આમ આવે ફાતળા ટાઈપનું, પૂર્ણ વિરામ મીંડું આવે. જ્યારે એક લખવાની પદ્ધતિ એવી છે કે અલ્પવિરામ એક લીટે આવે, બે લીટે પૂર્ણ વિરામ આવે. બે લીટે આગળ, બે લીટા પાછળ. એનો અર્થ એ, હે રામ, તારાથી મારે આગળે કાંઈ નથી અને તારાથી મારે પાછળે કાંઈ નથી. સંપૂર્ણ પૂર્ણ વિરામ મારું હોય તો અહીંયા છે. તારાથી આગળે કાંઈ નહીં, ન્યાય પૂર્ણ વિરામ, અને પાછળે પૂર્ણ વિરામ. જે કાંઈ છે એ તું છો. એમાંય શંકરાચાર્ય કહે છે કે હે માં, જે કાંઈ છો ને એ તું છો. ન તાતો ન માતા ન બંધુર ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા. બળ હોય, કોઈને બાપનું બળ હોય, કોઈને માનું બળ હોય, કોઈને ભાઈઓનું બળ હોય, કોઈને શરીરમાંનું બળ હોય, કોઈને પૈસાનું બળ હોય. હા, માણસ કેટલાય પ્રકારના બળ લઈને રખડે, પણ એક શક્તિનું બળ ભળે ને તો જ બધાય બળ કામ કરે, નકર ન મા કામ કરે, ન બાપ કામ કરે, ન ભાઈ કામ કરે, ન પુત્ર કામ કરે. એ તો એની મહેરબાની હોય. આ મનુભાઈ આવ્યા, ભાઈ બોમ્બેથી મારી હારે આવ્યા હતા, ના ભૂલી ગયો હવે પાછું યાદ આવે, હમણાં જે મુખ્ય યજમાનમાં હતા તરુણભાઈ, એ પણ મારા ઘરે આવ્યા, બધી વાત કરી. મેં કીધું બહુ સારું લ્યો, શરદ ઉત્સવ, શરદ પૂર્ણિમા આવશે, આ શરદ ઋતુ આવશે. યાદ રાખજો, ભારત એક જ દેશ એવો છે કે જ્યાં 6 ઋતુ છે. આમ કરી તો 3, બે બે મહિનાની 6 ઋતુ, એમાંની આ શરદ ઋતુ આવે. આ એક જ દેશ એવો છે કે 3 પ્રકારની ઋતુ છે, શિયાળો, ઉનાળો, ચોમાસું. બાકી બધા દેશમાં બધું ભેરું છે. ગમે તે ચોમાસું થઈ જાય, ગમે તે વરસાદ થઈ જાય, ગમે તે ટાઈટ પડવા માંડી જાય, ગમે તે તડકો આવે, કંઈક તડકો આવે ને કંઈક નોય આવે. હા, આ એક જ દેશ એવો છે. જોકે આ થોડુંક વાતાવરણ વેધર બગડ્યું છે બે એક વર્ષ થયા, આ આમાં ફેરફાર પણ એ તો આવશે, કારણ કે પરદેહી ધન આવ્યું, પરદેહી પહેરવા આવ્યા, પરદેહી ખાણું આવ્યું, પરદેહી પીણું આવ્યું, પરદેહી રીત રિવાજ આવ્યા. એ પરદેશથી ઘણું બધું આવ્યું છે. બરાબર વાતાવરણ એ આવે જ ને, એ તેની હારોહાર આવે ને, એ થોડું વાહે રહીએ. આ શરદ ઉત્સવની અંદર શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ જે ભગવાન વેદવ્યાસનું લખેલું છે એનું આપણે પઠન કરવા બેઠા છીએ. એનો પ્રારંભ મહાત્મ્યથી કરીએ છીએ. ભવાની અષ્ટકમ જે આપણે પ્રારંભ કર્યો, ભવાની અષ્ટકમ ક્યારે રચાણું એનું મેં તમને કારણ કીધું કે આ કારણે ભવાની અષ્ટકમ રચાણું. અષ્ટક એટલે 8, 8 કડી હોય ને અષ્ટક કહેવાય. બ્રહ્માનંદજીએ છંદોમાં અષ્ટક લખ્યું છે, એમ વલ્લભાચાર્યજીએ યમુનાષ્ટક લખ્યું છે, મધુરાષ્ટક લખ્યું છે. 8 કડી જેને હોય એને અષ્ટક કહેવાય. એમ શંકરાચાર્યજી મહારાજે ભવાની અષ્ટક લખ્યું છે, રુદ્રાષ્ટક છે, રામાયણની અંદર તુલસીદાસજીએ રુદ્રાષ્ટક લખ્યું છે. ટૂંકમાં 8 કડી હોય એને અષ્ટક કહેવાય.
8 કડીમાં પેલી કડીનો અર્થ આપણે આજે કર્યો. દરરોજ એક એક કડીનો અર્થ કરતા જા. હું આજ પેલી કડીનો કર્યો, ન તાતો ન માતા ન બંધો ન દાતા ન મારું કોઈ નહીં, હે ભગવતી હે ભવાની, એક તું મારી ગતિ છો. ભવાની નામ શક્તિનું નારદજીએ આપેલું છે. હિમાલયને ઘેર આજ જેનું નોરતું છે પેલું, આજ પેલું નોરતું છે એ શૈલપુત્રીનું છે, હિમાલયની દીકરીનું છે. એ કથા આપણે ઘણા દી પછી આવશે. શિવ વિવાહની કથા આવશે એ વખતે આખી કથા લેવું. અટાણ ખાલી એટલું ટૂંકમાં એટલું કહી દઉં કે હિમાલયને ઘેર દીકરીનો જન્મ થયો અને એ વખતે નારદજી આવ્યા. મેનાવતીએ દીકરીને ખોળામાં સુવડાવી અને કીધું કે મારા દીકરીનું તમે નામ પાડો. દીકરીના કપાળ સામું જોઈ અને નારદ મુનિએ છે એ નામ પાડ્યું કે રૂપ ગુણ મેં સુશીલ સયાની, એ નામ ઉમાંબિકા ભવાની. અરૂપ ગુણ મેં સુશીલ સયાની, એ નામ ઉમા અંબિકા ભવાની. ત્રણ નામ, ઉમા, અંબિકા અને ભવાની. એ શૈલપુત્રીનું પ્રથમ નોરતું, કથાનો પ્રથમ દિવસ. બે ત્રણ સૂચનાઓ હું આપી દઉં એટલે કાયમી આપણે કહેવાનું નોરીએ. આપને પોથીજીને પ્રદક્ષિણા કરવી હોય તો કથા પૂરી થઈ જાય પછી કરી શકો છો, અથવા તો કથા શરૂ થાય એ પહેલાં આવીને પ્રદક્ષિણા કરી શકો છો, વચ્ચે નહીં. બીજું, જે મુખ્ય યજમાનો છે એને મજા આવે તો અપવાહ કરવો, મજા આવે તો બે ટેમ જમતા હોય તો એક ટેમ ખાવું, એક ટેમ ખાવાથી શરીરમાં તકલીફ રહેતી હોય તો બે ટેમ ખાવું, બે ટેમ ખાવાથી શરીરમાં તકલીફ રહેતી હોય તો ત્રણ ટેમ ખાવું, ત્રણ ટેમમાં બોલું તો ચાર ટેમ ખાવું. આપણે કોઈ બંધન છે નહીં. આમાં ક્યાંય એવું લખ્યું નથી કે તમારે ભૂખે ભૂખે સાંભળવું. બસ સાંભળવું એ મહત્વનું છે, કેમ સાંભળો એ મહત્વનું છે. એક વાત, એટલે કોઈ અપવાહ કરવો, મજા આવે તો કરવો, તંદુરસ્તી હોય તો કરવો, એકટાણું કરવું હોય તો છૂટ, બે ટેમ જમવું હોય તો છૂટ. મુખ્ય યજમાનોની વાત કરું, નવરાત્રિના જે રહેતા હોય એની માટે તો કોઈ સવાલ નહીં. બીજી વાત, ક્યાંય દૂર દૂર ચંપલ કાઢી અને અહીંયા આવવું એ બહુ જરૂરી છે નહીં. હા, વ્યાસપીઠ ઉપર ચંપલ પહેરી ન આવવું, બાકી ક્યાંય દૂર ચંપલ કાઢી અને અહીં બેહું, જીવ સંપલ પાસે રહીએ એના કરતાં સંપલને આપણી પાસે રાખી શું વાંધો?
આપણે પગરખા સેટા કાઢ્યા હોય ને જીવ પગરખા પગરખા પાસે રહીએ, એના કરતાં પગરખાને જ ગોઠવણ હેઠે રાખીને બેસી શું વાંધો? એટલે એક તો નિરાંત કે સ્વર્ગરૂપા જગતવન વિદ્યો પાલનીયાત રૌદ્રી સંહારે ચાપી યસ્યા જગદિદમ ખિલમ ક્રીડનમ યા પરા પશ્યન્તિ મધ્યમાથો વૈખરી તદનુ ભગવતી વૈખરી વર્ણરૂપા સાસ્માદ્વાચમ પ્રસન્ના વિધિ હરિ ગિરિશારાધિતા લંકરોતુ. નારાયણં નમસ્કૃત્યં નરં ચૈવ નરોત્તમં નારાયણં નમસ્કૃત્યં નરો ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતી વ્યાસં જયમ ઉદીરયેત. શ્રીમદ દેવી ભાગવત મહાત્મ્યનો પ્રારંભ મા ભગવતીની સ્તુતિથી ભગવાન વેદવ્યાસ કરે છે. સુપ્રસિદ્ધ ભજન આરાધક ખીમજીભાઈ ભરવાડ દર વર્ષે મને કહેતા હતા કે દર વર્ષે હું અહીં મા ભગવતીના ગુણગાન ગાવા માટે એક દિવસ દર્શન કરવા આવું છું. પહેલા શ્લોકની અંદર સૃષ્ટોયા સ્વર્ગરૂપા જગતવન વિદ્યોપાલનીયા ચ રૌદ્રી. હે ભગવતી, હે જગદંબા, હે મા, હે ભવાની, હે આદ્યશક્તિ, આ સમસ્ત જગત છે ને એ તારું રમવાનું ક્રીડાંગણ છે, તારી રમતનું એક મેદાન છે. તું આમાં ખેલી રહી છો, તું આમાં રમી રહી છો, તું જ ઉત્પત્તિ કરી રહી છો, તું જ પાલન કરી રહી છો, અને હે માં તું જ સંહાર કરી રહી. હે માં, ચાર પ્રકારની વાણી હોય તોય તું છો. પરાખ્યા પશ્યંતી મધ્યમાથો તદનુ ભગવતી વૈખરી વર્ણરૂપા સાસ્માદ્વાચમ પ્રસન્ના વિધિ હરિગિરીશા આરાધિતા અલંકરો. વિધિ નામ બ્રહ્મા, હરિનામ વિષ્ણુ અને શિવ શંકર જેની આરાધના કરે છે એવી ભગવતી માં તું છો.
મા ભગવતીની સ્તુતિ કરી, પ્રાર્થના કરી અને મહાત્મયનો પ્રારંભ કરે. 88,000 ઋષિઓ નૈમિષ્યારણ્યની માલિક બેઠા છે. 88,000 ઋષિઓના અધિપતિ સોનક છે. આપણે અહીં ચાર અરણ્ય છે, એમાં બે બહુ પ્રખ્યાત, નૈમિષ્યારણ્ય અને મહાપ્રભુજીનું જ્યાં પ્રાગટ્ય થયું તે ચંપારણ્ય. આ બે ચારે ચાર મહત્વના છે, પણ બે ખૂબ વખણાના છે. નૈમિષ્યારણ્ય, એમાં 88,000 ઋષિઓ બેઠા છે એવું પુરાણો કહે છે. જ્યાં કોઈ દી કળજુગ પ્રવેશવાનો નથી અને સતયુગ આવશે ત્યાં સુધી 88,000 ઋષિઓ ત્યાં બેઠા રહે. ત્યાં સુત પુરાણી એ કથા કહે છે. સોનક છે એ બધા મુનિઓના અધિપતિ છે. સોનક પ્રશ્ન કરે છે, કારણ કે 88,000 બોલે તો અવાજ કોઈને સંભળાય નહીં, એટલે એક પ્રશ્ન કરે, અવાજ બધાનો, અને જવાબ કોણ આપે? હવે બહુ સમજવા જેવું વાત કરું છું, બહેનો ભાઈઓ બધા ધ્યાન આપશે. જવાબ કોણ આપે છે? સુત ઉવાચ. સુત આપે. આ દેશની પરંપરા છે. અહીં તો વિદ્વાન બેઠા છે, બ્રાહ્મણો બેઠા છે મારી સામે, એટલે કહું છું. અહીં તો ભીલનો છોકરો રામાયણ લખીને બ્રાહ્મણો વાંચે, આ દેશની પરંપરા છે. અહીં તો સુત, સુત એટલે જેની મા વૈશ્ય છે, બાપ શૂદ્ર છે, એનો દીકરો 18 પુરાણ વાંચે અને સોનક મુનિ સાંભળે, 88,000 ઋષિઓ સાંભળે. સુત એટલે કેવા, જે ક્ષત્રિયમાં નથી આવતો, જે બ્રાહ્મણમાં નથી આવતો, જે વૈશ્યમાં નથી આવતો એ સુત. એટલે તો કરણને દ્રૌપદી હેઠો ઉતાર્યો હતો કે હેઠો ઉતારો એ સુત પુત્ર છે, નહીં પરણ્યું. આ દેશની પરંપરા છે, આ દેશની આ રીત છે, બધાને સમાવી લેવાની. એ ઋષિઓ 88,000 ભેરા થઈ સુત પુરાણીને પ્રશ્ન કરે છે. સુતજીવ સમાવહ વીર્ય શ્રાવયસી હનઃ કથા મનોહરા પુણ્યા વ્યાસ શિષ્યે મહામતે.
અધુના શ્રોતુમિચ્છામઃ પાવનાત પાવનમ પરમ ભુક્તિ મુક્તિ પ્રદમ નૃણામ અનાયાસેન સર્વશઃ. હે સુત પુરાણી, હે વ્યાસના શિષ્ય, એ જો મજા તો જો.